તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આજનો બ્લોગ ચાલુ કરજો ખરાબ બપોરે આપણે. અને ભાઈ પણ બ્લોગ બહાર ચાલુ કરી નાહી ગયો. જુઓ, મોઢું હંતાળા પણ ગમે તેટલું હંતાળ આપણે લેવાનું છે. તો અમારા ભાઈ હંગાત આવ્યા છે ચા પીવા માટે સ્પેશિયલ. ઊંઘમાં ઉઠીને આવ્યા, રાતનો ઉજાગરો, નાઇટ પાલી કરીને આવ્યા ને. તો મિત્રો, આપણે તાત્કાલિક ઊંઝા જવાનું થયું એટલે આપણે ઊંઝા નીકળ્યા છીએ. લાવ ભાઈ, પૈસા આલી ચલા લાઈન. તો મિત્રો, આપણે અજયભાઈ પૈસા આલી છે શીરા માટે, ઉતરાયણ માટે બનાવવા માટે. છેલ્લા આલી કે બોલે તમારે જે હાલવા અમે તો ભાઈ શું કહેવું, આપણે તો બંધારણ નહીં. તું 10 રૂપિયા આલે તો લઈ લઈએ અમે તો. એ બે પાલ્લે આવશે કૂતરા વાળા. હે, તું 10 રૂપિયા આલે બે પાલ્લે આવશે. શું કેવું લે, જેને જે હાલવા હોય આપણે તો એ કોઈ બંધારણ ના હોય એમાં તો તમારે જે હાલવા તમે આલી શકો. લાવડો, બોલો, બે શબ્દો બોલો, શબ્દો બોલો બે લેવા તન. સ્ટુડિયો પર આવ્યા છીએ કલ્પેશભાઈ અને લાલભાઈની મુલાકાત લેવા માટે. એમને થોડું કામકાજ હતું અમારું ને અમારું એમનું કામ હતું. એ ભાઈને ચેનલ ચેક કરવાની કલાકવારી પૂરી થવાથી તે ધમો પે ચેક કરવા સ્પેશિયલ ઉઠાઈને લઈને આવ્યો. ઊંઝેલા હતા રાત નાઇટમાં નોકરી જાય ને ફેક્ટરી ઉજેલા ઓય મક્તુપુર જાય. મુક સ્ટુડિયો પર મને કે ઊંઘ અમુક ઊંઘ આ ઉડાડી દે, તે નવરા એટલે ઉડી જાય. લઈને આવ્યો વખત પછી ચા પાઈ, આ ભાઈએ ચા પાઈ એટલે હું ઉડી જાય. અમારે યાર ફોન કોમ થતું, અમારે પે કોમ આર VR Zala ઘર હતા ને નાઈ જા એટલે આપણો ફોન ઉપર કોમ થાય, આપણો ફોન ઉપર આવવું પણ થયું બેન.
મારા ચેનલ બનાવી.
ચેનલ બનાવી. હા ભાઈ રહ્યો ને અમાર બહુ સપનો મોટો જો ને પછી હુઈ જાય. ચેનલ ચેલી બનાવી, 2 થી 3 બનાવી બનાવી બંધ કરી નાખી. ચેલી બંધ કરી તઈ તઈ
1000 વાળી, 1800 વાળી. આ નહીં બંધ થતું કઈ.
અપડેટ મારી પછી ના કરજે, નકર અમુક જૂનું અપડેટ છે ને તો લોચા થાય. વાયટી સ્ટુડિયો આપણે
10,000 સબસ્ક્રાઈબ વાળી હોય, એમાં બધા વિડીયો ડિલીટ મારી પછી ફરીથી ચાલુ કરીએ તો
થાય ને. તો આપણે મિત્રો આવી જાય છીએ મહાબાપા આશીર્વાદ સ્ટુડિયોની અંદર. પણ હવે રિનોવેશન ચાલુ થોડું એટલે બધું બંધ છે ને.
ફેસબુકમાં મૂકતો હતો.
એને મજા આવી જાય, ઘેર જવાનો જીવ થતો નહીં વેકણ આવ્યા છે.
ફેસબુકમાં $40 બને બને હજુ.
તે તો ચાલુ રાખવા પડે પછી ડોલર બનતા હોય તો. અમે નહીં ચાલુ રાખતા.
શું કરો છો?
અમુક અમુક બંધ કરવું પડે થોડું. આ ડીશ તો વજન વધારે સારું, ડીશ મજબૂત હોય. હા, આપણે પેલા તો ફૂદા જેવું.
કેટલા રૂપિયા? 50 રૂપિયા, 100 રૂપિયા. હા, મજબૂત રીતે છે. તમે જેમ કવર હોય ને, કાગળનું કવર એવું માર્યું.
આપણા તો થાય ને.
ના ના, આપણે તો સ્ટીલની જ છે, પણ આપણા પ્રોગ્રામ હતું વચમાં બે વખત લાયા આપણે આવી.
ચલો.
પહેલા બે પ્રોગ્રામ આવી લાયા હતા, પછી બદલી નાખી. ભાઈ, પ્રોગ્રામ હતો ચા મળી, તુવેર અને ભાતનો હતો ચા મળી. તમે શીરો મગ ખવડાય એટલે બીજો કરીએ.
4,000 રૂપિયા ખર્ચે.
હા, તો ફેરથી કરીએ, બીજા 500 500 રૂપિયા કાઢી ને પેલું બનાવીએ, ઉંબાડિયું બનાવીએ.
જમવું નતો હાલે.
ઉંબાડિયું. ધમો નહીં આવતો પ્રોગ્રામમાં. દમન પ્રોગ્રામથી પેલી લાય.
પણ એમ તો બહુ જ.
જય માતાજી મિત્રો, અમે આજે દોરી પવડાવ્યા છે ઉતરાયણ હતી એટલે આટલી દોરી પવડાવી છે અને હજી પવડાવવાની છે કે જે દાડે પવડાવીશું તો આ ભાઈના તો અમે પવડાવી દોરી.
બંસી કાઠિયાવાડીનું એડ્રેસ
બંસી કાઠિયાવાડી હોટલની ફોર્મમાં ઊંઝા 11 ઘરના પવડાવી છે.
11 ઘંટા.
તમારે પપડા વિદાય દેજો. દોરી બતાવો ભાઈ, ચલો દોરી બતાવો, બતાવો.
પીપોડા, પતંગો બધું મળી રહેશે.
પતંગ દોરી, આ પતંગ દોરી, આ ફિરકી પૈ ગોટામ બધું.
હા, મારી બાજુ.
હા ભાઈ, ઓનર.
આ ભાઈ છે દોરી ભાઈ, આ ભાઈનો કોન્ટેક્ટ.
સુરતી માંજો ઘસાઈ રહ્યો છે મિત્રો. પ્યોર દોરી ઘસવામાં આવશે. ઘસવાના 5000ના 200 રૂપિયા છે. દોરી ઘસવામાં એક નંબર દોરી ઘસાય છે. આ મિત્રોને પૂછી જોજો. બંસી કાઠિયાવાડી હોટલની સામે, તન્નુ શોરૂમની સામે આપણું દુકાન નાખેલી છે.
તો મિત્રો, તમે પણ દોરી પડવા માંગતા હોય, જે પતંગ રશિયાને કહેવાનું, બીજા નહીં કહેવાનું, તો તમે દોરી પર આવી શકો છો મિત્રો. અહીંયા તમને બધું મળશે, ટેલર મળશે, ફિરકી મળશે અને ભૂંગળા મળશે, પતંગ મળશે, બધું મળી રહેશે. ટેલરો પેલી બાજુ પડે અહીં. તો મિત્રો, તમને જે જોવે ટેલર મળશે. ગેડા છે, AK-47, મેગ્નેક, મેજિક, ઘણી બધી દોરી, અગ્નિ, પછી કઈ યારી ચાઇના ના ચોકલાટ ના, ચોકલાટની કોટન દોર, બધી ટેલર મળી રહેશે મિત્રો, જે જોવે તમને અહીંયાથી.
ના, સાંકળાટની બધી કોટન દોરો આવશે. નવરાત્રી
જો ગેડાન, પોન્ડાન, AK-47 બધી મળી રહેશે.
સુરતના કારીગરો છે, ફિરકી તૈયારો મળી જશે.
સુરતના કારીગરો છે. અને તમે ફિરકી ના લાવવાનું હોય કણ ઘેરથી, તો એકણ ફિરકી પણ મળી રહેશે વેચવા માટેની. અને એડ્રેસ છે મિત્રો, બંસી કાઠિયાવાડી હોટલની સામે, ઉમિયા સર્કલ, ઊંઝા. જો મિત્રો, દોરી ઘસવામાં આવે છે આ રીત એકણ. હાલ બંધ છે કોમકાજ, હાથની ઘસાઈ છે મિત્રો. તો મિત્રો, અહીંયા આપણે દોરી પર આ માણસો આવેલા, એમને પૂછીએ કે દોરી કેવી પાઈ છે. તો અમારા ભાઈએ દોરી પર એમને પૂછીએ કે દોરી કેવી પવણી ભાઈ, બોલો. હા ભાઈ, અમારથી રિહોણેલા છે પણ રિવ્યુ લઈએ ખાલી. આ ભાઈ જે દેખાય ને કેમેરા હાથમાં પકડીને ઉભા, પેલા કેમેરા તો ફિરકી પકડી અમારે રિહોણેલા હી, પણ રિવ્યુ લઈએ કારણ કાલ અમારે વિડીયો બનાવવાનો છે દોરી પવડાવવાનો. એટલે બધા લાઈનમાં ઉભા રહો, આપણે વિડીયો ફોટો પાડી લઈએ. પેલી બાજુ તો લેતી થંબનેલ ફોટો પાડ લો.
પણ નહીં. આમ તો બે ના ફિરકી પકડીને દે, તું લે ફોટો પાડ, હું ફિરકી પકડું. લે આટલે વિડીયો ઉતાર, ફોટો પાડજે. વિડીયો ઉતારવાનો, વિડીયો ઉતાર, ફિરકી પાડ, ફોટો પાડજે ખબર માટે.
તૈયાર ફિરકીઓ પણ મળશે.
તો મિત્રો, તૈયાર ફિરકી પણ મળી રહેશે તમારે જે બી હોય છોકરા માટે, બાળકો માટે, અને જે નાના નાના બાળકો હોય એમને લેવી હોય ને તો પણ ફિરકી મળી રહેશે. તમે આવી શકો છો, અચૂક આ ભાઈની મુલાકાત લેજો. અને તમે અમારો વિડીયો જોઈને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરાવશો ને તમને ફાયદો રહેશે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને તૈયાર દોરી પણ મળી રહેશે મિત્રો.
હા,
નાના બાળકો માટે નાની ફિરકીઓ પણ મળી રહેશે, મોટી ફિરકીઓ પણ મળી રહેશે.
વાત જોઈએ તો વાત બી મળી રહે છે.
હા,
દીકરા બી મળી જશે.
જે વસ્તુ જો બધું અહીંયા મળી રહેશે. તમારે બજારમાં જવાનું આવતું જ નથી. તમારે વ્યાજબી ભાવે કરી આપવામાં આવશે.
વ્યાજબી ભાવ.
છે જો.
ત્યારે બતાવો.
આ ટોપા વાળા પહેરવાના, આ બી સરસ લાગશે.
તો હા, હે પિન્ટુ, આપણે લઈ લેવા પડે. પેલું બધું ભોય પાડી હતી મળી બધું વેટી દે. બોલો ભાઈ, કોઈ કેવું તમારે આવું? ફાઇનલ મિત્રો, દોરી પવડાઈ ગઈ. એક, બે, એક, બે, ત્રણ, ચાર ફિરકી, ચાર દોરી તો પાવન ચાલુ છે. જો પડી છે, જો ઘણા, જો ચેલી બધી ફિરકીઓ અંદર જોઈ લો. આ એક, બે, ત્રણ, ચાર તો દોરી હજુ પેન્ડિંગ પડી છે. વાનો ચી દોરી લેવા આયા તમે? ચી દોરી પવરાઈ? વરના તો બોલાય ને, વન્યા તો બોલાય નહીં. વન્યા ચી દોરી પવરાઈ દઈએ? હું નો મહિનો અને પેલા એના માટે વક્ષેડા માટે અને વક્ષી માટે ચી લાયો? આ વક્ષી ની, આ વક્ષી ના જક્ષી ની લેવડો આપું નહીં ઘેર. ચમ
આ લઈને પછી.
લે જેમ લેતા હતા લેડો. મિત્ર, અમાર મિત્ર બાઈક પર બેસી ગયો. વાહ વાહ, ગવર્નર પર બેસી ગયો. ભાઈ ભાઈ, લેડો ભાઈ, મને લવા લઈ લો થોડો.
મારે કોઈ કહેવાનું હતું.
બોલ કે તને.
એટલે તમારે હું નહીં.
વનને કેવું તું?
ખોટી ખોટી પેઢી એના ભાઈની બતાવો.
ખોટા ખોટા. અરે વન્યા, વન્યા ભાઈ, અરે વન્યા, વાત કો મેં.
નહીં નહીં કહી લે મોડું થાય.
આ ભાઈ ક્યાં ખોટી દોરી બતાવી હતી?
એની ખોટી ખોટી મિત્ર બતાવવા. અરે તને એક જ દી 5000 કેરી.
ઉડા થઈ તો એ તમારે તારે તો વધારે બેઠવાની 5000 માં આ બધો રડતી હતી એટલે હવે હવે હેઠળ ચડી ગઈ. લેડો તાન. એક મિનિટ, મને બેસી જાવ.
લે, તમે બહાર કાઢ.
આગળ તો જાવ, ચોકડા આગળ ના જાય ચોય. તો ફાઇનલ મિત્રો, આપણે જઈએ છીએ ઘરે. ચલો મળીએ તમને.